સાસણનું જે ફિલ્મ છે એ આપણી ગીરની ધરાઓ પર છે અને ગીરની ધરામાં જ્યારે યોગદાન દેવાનું વાત આવે ત્યારે એમાં પૂછવાનું ના આવે કે તમે વિલન છો હીરો છે પણ બસ મારે એક દિલથી હતી કે સાઉથમાં મેં વીસ ફિલ્મો કર્યા છે અને જ્યારે એ લોકોની જ્યારે ભાષાનું જ્યારે આવે ને એ લોકો એના પ્રત્યે બહુ ગર્વ અનુભવે અને ગુજરાતીમાં ધીરે ધીરે એ ઓછું થતું જઈ રહ્યું છે તો મને એક દિલથી ઈચ્છા હતી કે મારા ગીર ઉપર મારા કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની જે લેંગ્વેજ છે એ અત્યાર સુધીની ગુજરાતી ફિલ્મોમાં દેખાતી નથી અમદાવાદનું કલ્ચર બરોડાનું કલ્ચર એ જ દેખાતું હતું અને ફાઇનલી આપણા ગીરનું જે કલ્ચર કહેવાય આપણા કાઠિયાવાડનું કલ્ચર આ ફિલ્મ છે અને ફિલ્મમાં મને પાઠ થવાનો મોકો મળે મારા માટે કૃષ્ણસિંહ અત્યારે બહુ સારો રિસ્પોન્સ બધાને આવે બધાને બહુ મજા આવી રહી છે કેમકે ફિલ્મ કેમ કે આજુબાજુના એરિયાની છે એટલે બધા માણસો આરામથી કનેક્ટ થઈ રહ્યા છે કેમ કે જંગલનું છે સિંહોનું છે આપણા હાઉજુનું છે જો બધે બહુ સારી રીતે કનેક્ટ હાઉસફુલ જાય છે હાઉસફુલ અત્યારે ટચવુડ બહુ હાઉસફુલ થઈ છે અને માણસોનો પ્રતિસાદ એ બહુ સરસ છે આપણે આપણી સંસ્કૃતિ જાળવવી હોય આપણી સંસ્કૃતિને આગળ લાવવી હોય આપણી ગીરની ધરા આપણું જે કલ્ચર છે માણસોને ખાલી સાસણ ગીર એટલે એક જ વસ્તુ છે કે સિંહ જોવા આવવાનું અને પર્યટન સ્થળ પણ આ પર્યટન સ્થળ નથી પર્યટનની આગળ ગીરની જે ધરોહર છે ગીરની જે ધરા છે ગીરનું જે કલ્ચર છે એ બધું જોવું હોય તો તમને આ સાસણ ફિલ્મમાં જોવા મળશે હવે તમારે હાવજુ જંગલમાં જોવા નહીં જવા પડશે આપણે હવે થિયેટરમાં હાવજુ આવી ગયા તો તમે હાવજુ જોવા બાળકો છે કેટલાક બાળકો જે બાળકો છે એમની સાથે હું ફિલ્મ જોવા મારું જે ફિલ્મ હાલમાં રિલીઝ થયું છે સાસણ એ ફિલ્મ જોવા માટે હું ઘોડીનાર આવ્યો છું અને મને બહુ જ ખુશી છે કે આજે હું જે વિકલાંગ બાળકો છે મેન્ટલી ચેલેન્જ જે બાળકો છે એની સાથે બેસીને હું આ ફિલ્મ નિહાળી રહ્યો છું કેમ કે એ લોકોનો પણ દિલ છે કે એ લોકો પણ જે એક નોર્મલ માણસો હોય એની જેમ ફિલ્મો જોવા આવે અને જ્યારે એ લોકો જે ફિલ્મ જોઈ રહ્યા હતા અને જે એની ખુશી હતી જે ઉત્સાહ હતો એ જોઈને મને એવું લાગ્યું કે આ લોકોને આવું દર મહિને કે એવું એકાદ વખત જ્યારે આવી કંઈક સાંસ્કૃતિક રિલેજ કે કંઈક શીખવા મળતી ફિલ્મો હોય એવી ફિલ્મો દેખાડે તો એ લોકોને પણ પ્રોત્સાહન મળે અને કંઈક નવું કરવાનું મન થાય